નમસ્કાર મિત્રો, ફરીથી આપણે મળીએ છીએ આજે બીજા લેક્ચરમાં. ગઈકાલે આપણે આની પહેલાના લેક્ચરમાં ગુસાઅ વિશે થોડી સમજૂતી મેળવેલી અને આ ઉપરાંત આપણે અંકગણિતના સૌથી મૂળભૂત પ્રમેય વિશે વાત કરેલી. આજે આપણે લ.સા.અ. વિશે થોડો પરિચય મેળવી અને આગળના થોડા દાખલાઓ ગણીશું. સૌપ્રથમ લ.સા.અ. કોને કહેવાય અને તે કઈ રીતે શોધી શકાય તે આપણે સમજીએ. લ.સા.અ. એટલે લઘુત્તમ સામાન્ય અવયવી. હવે ઘણા બધા મિત્રોને ગુસાઅ અને લસાઅમાં મેં જણાવ્યા મુજબ બહુ ભૂલો થતી હોય છે, તો તે ભૂલોને આપણે કઈ રીતે ઓછી કરી શકીએ અને લ.સા.અ. ગુસાઅ વિશે બરાબર સમજી શકીએ તેની માટે આપણે લસાઅનો પણ પ્રાથમિક પરિચય મેળવી લઈએ. તો મેં કીધું તેમ લ.સા.અ. એટલે લઘુત્તમ સામાન્ય અવયવી. ગુસાઅ છે તે ગુરુત્તમ સામાન્ય અવયવ છે, તે જ રીતે જે લ.સા.અ. છે તે લઘુત્તમ સામાન્ય અવયવી છે. હવે ગઈકાલે આપણે અવિભાજ્ય અવયવની રીત શીખેલા, તો અવિભાજ્ય અવયવની રીતે જ આપણે લ.સા.અ. પણ શોધી શકીએ છીએ. તેથી એક જ રીત વડે આપણે ગુસાઅ અને લ.સા.અ. બંને શોધી શકીએ. તો આપણે લસાઅને ઉદાહરણથી જ શીખીએ. તો બે સંખ્યાઓ લઈએ. ધારો કે પ્રથમ સંખ્યા છે 20 અને બીજી સંખ્યા આપણે લઈએ 50, અને આ બંનેનો લ.સા.અ. આપણે અવિભાજ્ય અવયવની રીતે શોધીએ. તો સૌપ્રથમ યાદ કરીએ કે અવિભાજ્ય અવયવ કઈ રીતે પાડવાના. તો સૌથી પહેલા શું કરવાનું કે જે સૌથી નાની અવિભાજ્ય સંખ્યા છે તેનાથી આપણે આપેલ સંખ્યાને ભાગવાની છે. તો 20 ને સૌથી નાની અવિભાજ્ય સંખ્યા એટલે કે 2 વડે આપણે ભાગીએ તો જવાબ મળશે 10. જ્યાં સુધી 2 વડે ભાગી શકાય આપેલ સંખ્યાને ત્યાં સુધી આપણે 2 વડે ભાગ ચલાવ્યા કરીશું. તો 2 પંચા 10. હવે 2 વડે ભાગ ચલાવવો શક્ય નથી, તો આપણે જોઈશું કે જો તેના પછીની અવિભાજ્ય સંખ્યા વડે તેને ભાગી શકાય તો આપણે તેના વડે એને ભાગીશું. તો તમે અહીં જોઈ શકો કે 2 પછીની અવિભાજ્ય સંખ્યા 3 વડે 5 ને ભાગવા શક્ય નથી, તેથી 3 પછીની અવિભાજ્ય સંખ્યા એટલે કે 5 વડે આપણે 5 ને ભાગીશું. તેથી જવાબ આવશે 5 એકા 5. તેથી 20 ના અવિભાજ્ય અવયવો મને મળ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 5.
એ જ રીતે આપણે 50ના અવિભાજ્ય અવયવો શોધીએ. 50ને 2 થી ભાગીએ તો મળશે 25, 25 દુ 50. હવે 25ને 3 વડે પણ ના ભાગી શકાય, 2 વડે પણ ના ભાગી શકાય, તેથી 5 વડે ભાગીને આપણે આગળ ભાગ ચલાવીશું. તેથી 5 ગુણ્યા 5 બરાબર 25 અને 5 ગુણ્યા 1 5 એકા 5. આ રીતે આપણને 50ના અવયવો કંઈ આવા મળશે. 50ના અવયવો મને મળે છે 2 ગુણ્યા 5 ગુણ્યા 5. જો તમને યાદ હોય તો આપણે ગુરુત્તમ સામાન્ય અવયવ માટે જે સૌથી મોટામાં મોટા સામાન્ય અવયવ છે તેને આપણે ગણતરીમાં લીધેલા હતા. એટલે કે જો આ બંને સંખ્યાઓનો મારે ગુસાઅ શોધવો હોય તો હું આ બંને સંખ્યાઓમાં સામાન્ય સંખ્યાઓ શોધીશ. તો બંનેમાં સામાન્ય છે 2 અને 5. આ બંને સિવાય અન્ય કોઈ સંખ્યા સામાન્ય નથી, જે આપ જોઈ શકો છો. 2 નો ગુણાકાર 2 વાર છે, પરંતુ 50ના અવયવોમાં 2 નો ગુણાકાર માત્ર એક વાર જ છે. તેથી 2 માત્ર એક જ વાર સામાન્ય નીકળે છે. એ જ રીતે 5 પણ માત્ર એક જ વાર સામાન્ય નીકળે છે. તો ફરીથી આપણે કહીએ કે તેનો ગુસાઅ કેટલો થશે? તો આ બંને સંખ્યાનો આપણે ગુણાકાર કરીએ તો ગુસાઅ થશે 2 ગુણ્યા 5 બરાબર 10. ગુરુત્તમ સામાન્ય અવયવ આપણને મળશે 10. હવે આ બંને અવયવ પરથી જ આપણે લ.સા.અ પણ શોધીએ. કઈ રીતે? તો સૌપ્રથમ આપણે 20 ના અવયવો લખીએ. તો 20 ના અવયવો છે 2 ગુણ્યા 2 ગુણ્યા 5, જે આપ અહીં જોઈ શકો છો. અને આ અવયવોને આપણે આ રીતે પણ લખી શકીએ, 2 નો વર્ગ ગુણ્યા 5. અને 50 ના અવયવને આપણે લખીએ 2 ગુણ્યા 5 ગુણ્યા 5, અને તેને આપણે આ રીતે લખી શકીએ 2 ગુણ્યા 5 નો વર્ગ. હવે લ.સા.અ શોધવા માટે, લઘુત્તમ સામાન્ય અવયવી શોધવા માટે આવી કંઈક શરત છે કે સૌપ્રથમ બધી જ સંખ્યાઓ આવી જવી જોઈએ. હવે તમે જોઈ શકો કે બંનેના અવયવમાં માત્ર બે સંખ્યા છે, 2 અને 5. અને આપણે આ બંને સંખ્યાઓના જે સૌથી મોટામાં મોટી ઘાતવાળું જે પદ હોય તેને આપણે ગણીશું. તો તમે અહીં જોઈ શકો કે બંનેમાં 2 ની મોટામાં મોટી ઘાત છે 2 નો વર્ગ, તેથી આપણે ગણીશું 2 નો વર્ગ. અને બંને સંખ્યાના અવયવોમાં 5 ની સૌથી મોટામાં મોટી ઘાત છે તે છે 5 નો વર્ગ, તેથી તેનો લ.સા.અ થશે 2 નો વર્ગ ગુણ્યા 5 નો વર્ગ. 2 નો વર્ગ છે 4 અને 5 નો વર્ગ છે 25. તેથી આ બંનેનો લ.સા.અ. આપણને મળશે 100. 25 ગુણ્યા 4 બરાબર 100. તો આ રીતે આપણે આ બંને સંખ્યાનો લ.સા.અ. શોધી શકીએ. હજી પણ એક રીત છે જેના વડે આપણે આ બંને સંખ્યાનો લ.સા.અ. શોધી શકીએ. જેમ ગુરુત્તમ સામાન્ય અવયવ શોધવા માટે તે સંખ્યાને, આપેલ સંખ્યાને આપણે કેટલા કેટલા અંકો વડે, કઈ કઈ સંખ્યાઓ વડે ભાગી શકાય તેના અવયવોની યાદી આપણે બનાવેલી. તો એ જ રીતે લ.સા.અ. માટે આપેલી સંખ્યાને તમે જુદી જુદી સંખ્યાઓથી ગુણો અને જેટલી પણ સંખ્યાઓ આપણને મળે તેની આપણે એક યાદી બનાવીએ અને તેમાંની જે સૌથી નાની જે સંખ્યા હોય, બંનેમાં જે કોમન હોય તેવી, બંનેમાં જે સામાન્ય હોય તેવી, તે સંખ્યાને આપણે લઘુત્તમ સામાન્ય અવયવ કહીએ. કઈ રીતે? જો અહીંયા તો મારે 20 અને 50 નો લ.સા.અ. શોધવો છે, તો 20 ને હું એક પછી એક અંકો વડે ગુણવાનું શરૂ કરીશ. એટલે કે 20 નો ઘડિયો લખવાનો છે બેઝિકલી આપણે. તો 20 ગુણ્યા 1 એટલે 20, 20 દુ 40, 60, 80, 100, 120 વગેરે. અને એ જ રીતે આપણે જો 50 નો ઘડિયો લખીએ તો 50 એકા 50, 50 દુ 100, 150, 200, 250 વગેરે. તો અહીં તમે જોઈ શકો કે હવે આ બંને સંખ્યાઓની જે આપણે અવયવી લખી, અવયવી એટલે કે એને કઈ કઈ અલગ અલગ સંખ્યાઓ વડે આપણે ગુણીએ તો કયા કયા જવાબો મને મળે છે. તો મને 20, 40, 60, 80, 100 વગેરે મળે છે અને 50 માટે 50, 100, 150, 200 વગેરે આપણને મળે છે. તો બંનેમાં સામાન્ય સંખ્યા અને એવી સામાન્ય સંખ્યા કે જે સૌથી નાનામાં નાની હોય તે તમે જુઓ, 20 કોમન નથી, સામાન્ય નથી, 40 પણ સામાન્ય નથી, 60 સામાન્ય નથી, 80 પણ સામાન્ય નથી. સૌથી નાનામાં નાની સામાન્ય સંખ્યા બંનેમાં જે આવતી હોય તેવી છે 100. તેથી આ બંનેનો લ.સા.અ. આપણને મળે છે 100. તો આ રીત વડે પણ આપણે બે જુદી જુદી સંખ્યાઓનો લ.સા.અ. શોધી શકીએ છીએ, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, હવે મને આશા છે કે ગુરુત્તમ સામાન્ય અવયવ એટલે કે ગુસાઅ અને લ.સા.અ. આ બંને તમને આ પદ્ધતિથી સમજાયા હશે. હવે આ બંને પદ્ધતિના આપણે જુદા જુદા ઉદાહરણો, પાઠ્યપુસ્તકના ઉદાહરણો આપણે ગણવાના છે.
તો સૌપ્રથમ આપણે ઉદાહરણ નંબર 2 ગણીએ. ઉદાહરણ નંબર 2 ની રકમ આવી કંઈક છે. ઉદાહરણ નંબર 2. ઉદાહરણ નંબર 2 કહે છે કે અવિભાજ્ય અવયવીકરણની પદ્ધતિથી, અવિભાજ્ય અવયવીકરણની પદ્ધતિથી 6 અને 20 નો, 6 અને 20 નો ગુસાઅ અને લ.સા.અ શોધો. એટલે કે આપણે આ બંને સંખ્યાનો ગુસાઅ અને લ.સા.અ બંને આપણે શોધવાનો છે. આપણે આ ઉદાહરણનો ઉકેલ મેળવવાની કોશિશ કરીએ. સૌપ્રથમ તો આપણે અહીં ઓલરેડી આપણને રીત આપી દીધી છે કે આપણે અવિભાજ્ય અવયવની રીતે આ બંને સંખ્યાઓનો ગુસાઅ અને લ.સા.અ શોધવાનો છે. તો સૌપ્રથમ આપણે બંનેના અવિભાજ્ય અવયવો મેળવી લઈએ. તો 2 6 ને આપણે નાનામાં નાની અવિભાજ્ય સંખ્યા 2 વડે ભાગતા 2 તેરી 6 અને 3 એકા 3. અને એ જ રીતે 20 ને આપણે અવિભાજ્ય સંખ્યાઓ વડે ભાગીએ અને આપણે તેના અવિભાજ્ય અવયવો મેળવવાની કોશિશ કરીએ. તો અહીં તમે જોઈ શકો કે 6 ના અવયવો આપણને મળે છે 2 ગુણ્યા 3 અને 20 ના અવયવો મને મળે છે 2 ગુણ્યા 2 ગુણ્યા 5. તો ગુસાઅ આના પરથી શું આપ કહી શકો? આપ વિડીયોને 2 મિનિટ પોઝ કરી અને આના પરથી ગુસાઅ ગણવાની કોશિશ કરી શકો. શું આપને જવાબ મળ્યો? આપ અહીં જોઈ શકો કે ગુસાઅ માટે 2 માત્ર એક જ એવી સંખ્યા છે જે બંનેમાં કોમન છે, બંનેમાં સામાન્ય છે. તેથી 6 અને 20 બંનેનો ગુસાઅ થશે 2. બંનેનો ગુરુત્તમ સામાન્ય અવયવ આવશે 2. કારણ કે તમે જોઈ શકો કે અહીં 3 છે, પરંતુ 20 ના અવયવમાં 3 નથી. 2 માત્ર એક જ વાર છે, તો એકવાર આપણે એને સામાન્ય લઈ ચૂક્યા છીએ. 20 ના અવયવમાં 5 છે ખરા, પણ 6 ના અવયવમાં 5 નથી. તેથી 2 ને આપણે માત્ર એક વાર જ સામાન્ય લઈ શક્યા છીએ. તેથી ગુસાઅ થશે 2. હવે આને આપણે 2 નો વર્ગ ગુણ્યા 5 એ રીતે પણ લખી શકીએ. તો લ.સા.અ શોધવાની કોશિશ કરીએ.
આની પહેલા મેં કીધું તેમ કે લ.સા.અ. શોધવા માટે જરૂરી છે કે આપણે હંમેશા એ જોઈશું સૌપ્રથમ કે બધી જ સંખ્યાઓ આવી જવી જોઈએ અને બધી જ સંખ્યાઓની સૌથી મોટામાં મોટી ઘાત આપણે લેવાની છે. તો અહીં તમે જોઈ શકો કે આપણા પાસે બંનેના અવયવમાં કુલ 3 સંખ્યાઓ છે, 2 છે, 3 છે અને 5 છે. તો આપણે આ ત્રણે ત્રણની સૌથી મોટામાં મોટી જે ઘાત હોય તેનો ગુણાકાર કરીને લ.સા.અ. મેળવીશું. તમે જોઈ શકો કે 2 ની સૌથી મોટામાં મોટી ઘાત છે 2 નો વર્ગ, તેથી લ.સા.અ. માટે આપણે લખીશું 2 નો વર્ગ ગુણ્યા 3 ની માત્ર એક જ ઘાત છે તેથી લખીશું 3 અને 5 ની પણ માત્ર એક જ ઘાત છે તેથી લખીશું 5. તો આપણને ખબર છે કે 2 નો વર્ગ થશે 4 ગુણ્યા 3 ગુણ્યા 5, તો જવાબ આવશે 60. તેથી બંનેનો લ.સા.અ. મને મળશે 60. તો આ રીતે આપણે આ બંને સંખ્યાઓનો ગુસાઅ અને લ.સા.અ. શોધી શકીએ. બરાબર? હવે આ બંને શોધવા માટે જો આપણને ધારો કે કોઈ બે સંખ્યાઓ આપેલી છે અને તેમાંથી ગુસાઅ અથવા તો લ.સા.અ. બેમાંથી કોઈ પણ એક વસ્તુ જો આપણને આપી હોય તો તેના ઉપરથી અન્ય વસ્તુ શોધી શકાય, અન્ય પદ શોધી શકાય. તો તેની માટેનું એક સૂત્ર છે. વિદ્યાર્થી મિત્રો, આ સૂત્ર ખૂબ અગત્યનું છે, તો આ સૂત્રને નોંધ કરી લેશો. જો ધારો કે બે ધન સંખ્યાઓ, ધારો કે બે ધન સંખ્યાઓ એ અને બી છે, તો તેના માટે આપણે લખી શકીએ કે ગુસાઅ, બંનેનો ગુસાઅ એ અને બી બંને સંખ્યાનો ગુસાઅ ગુણ્યા એ અને બી બંને સંખ્યાનો લ.સા.અ. એ બંને સંખ્યાના ગુણાકાર જેટલો હોય છે. બરાબર? તો આ સૂત્ર જે છે તે આપણા માટે ખૂબ જ અગત્યનું સૂત્ર છે. તો આ સૂત્રને આપ નોટ ડાઉન કરી લેશો અને આ સૂત્ર પરથી જ હવે આપણે આગળનો દાખલો ગણીશું. આપણે હવે ઉદાહરણ નંબર 3 ગણીએ. ઉદાહરણ 3 ની રકમ આવી છે. 96 અને 404 નો ગુસાઅ અવિભાજ્ય અવયવની રીતે મેળવો. એટલે કે આપણને બે સંખ્યાઓ આપેલી છે, 96 અને બીજી સંખ્યા આપેલી છે 404. તો હું લખું ઉદાહરણ 3 માટે મને બે સંખ્યા આપેલી છે, 96 અને 404 નો ગુસાઅ. સૌપ્રથમ આપણે ગુસાઅ મેળવવાનો છે અવિભાજ્ય અવયવની રીતે. ગુસાઅ અવિભાજ્ય અવયવની રીતે મેળવો.
અને આપણે તેના પરથી તેનો લ.સા.અ. શોધવાનો છે અને તેના પરથી લ.સા.અ. શોધો. તો આપણે સૌપ્રથમ આ બંને સંખ્યાઓનો ગુસાઅ મેળવીશું અને ત્યારબાદ એ ગુસાઅ પરથી આપણે બંનેનો લ.સા.અ. મેળવીશું. તો ફરીથી આપણને અવિભાજ્ય અવયવની રીત આપેલી છે, તેથી આપણે બંનેના અવિભાજ્ય અવયવો મેળવીએ. 96 ને આપણે નાનામાં નાની અવિભાજ્ય સંખ્યા 2 વડે ભાગીએ તો આપણને 48 મળશે અને આ ભાગને આપણે આગળ ચલાવતા જઈએ તો 24 દુ 48, 12 દુ 24, 6 દુ 12, 3 દુ 6 અને 3 એકા 3. એ જ રીતે 404 ને આપણે 2 વડે ભાગીએ, જવાબ મળશે 202. ફરીથી 2 વડે ભાગીએ, જવાબ મળશે 101. હવે અહીં યાદ રાખજો કે 101 પણ અવિભાજ્ય સંખ્યા છે. એનો અર્થ કે 101 ને 101 અને 1 આ બે સંખ્યા સિવાય અન્ય કોઈ સંખ્યા વડે ભાગી શકાય નહીં. તેથી અહીં આપણે 101 ગુણ્યા 1, 101 એકા 101 એ રીતે લખીશું. હવે આપણે 96 ના અવયવો લખીએ. 96 ના અવયવો મને આ રીતે મળેલા છે: 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 3. બરાબર? 2 નો ગુણાકાર અહીં જોઈ શકો કે આપ 5 વાર છે અને એક વાર 3 નો ગુણાકાર છે. અને એ જ રીતે 404 ના અવયવ મને આ રીતે મળેલા છે: 2 ગુણ્યા 2 ગુણ્યા 101. હવે આપણે આને આ રીતે પણ લખી શકીએ, 2 ની 5 ઘાત ગુણ્યા 3. આને હું લખી શકું 2 નો વર્ગ ગુણ્યા 3. તો અહીં આપ ફરીથી જોઈ શકો કે બંનેમાં જે સામાન્ય હોય તેઓ અહીં 2 નો ગુણાકાર 2 વાર અને ઉપર પણ 2 નો ગુણાકાર 2 વાર સામાન્ય છે, પરંતુ એ ઉપરાંત આ બંનેની અંદર અન્ય કોઈ પણ સંખ્યા સામાન્ય નથી. માફ કરશો, અહીં 2 નો વર્ગ ગુણ્યા 101 એ રીતે આપણે લખીશું. બરાબર? તો અહીં આપ જોઈ શકો કે 2 ગુણ્યા 2 માત્ર સામાન્ય છે, તેની સિવાય અન્ય કોઈ પણ સંખ્યા સામાન્ય નથી. તો આ બંનેનો ગુસાઅ મને મળશે 2 ગુણ્યા 2 બરાબર 4. હવે ગુસાઅ મને મળી ચૂક્યો છે, તો આ સૂત્રની મદદથી આપણે એનો લ.સા.અ. શોધીએ. તો જો ગુસાઅ ગુણ્યા લ.સા.અ. બરાબર બંને સંખ્યાનો ગુણાકાર એ ગુણ્યા બી છે, તો હું લખી શકું લ.સા.અ. અને આપણે સૂત્રનો કર્તા બનાવીએ તો મને મળશે લ.સા.અ. મારા પાસે એ અને બી સંખ્યાઓ છે 96 અને 404 બરાબર એ ગુણ્યા બી, એટલે આપણે 96 ગુણ્યા 404 કરીશું, બંને સંખ્યાનો ગુણાકાર લઈશું અને છેદમાં બંનેનો આપણે ગુસાઅ મૂકીશું. ગુસાઅ મને આપેલો છે 4, ગુસાઅ મને મળ્યો છે 4, બરાબર. તો 24 ગુણ્યા 4, 24 ચોક 96 અને 24 ગુણ્યા 404 તમે કરશો એટલે તમને જવાબ મળશે 9696. તેથી મને આ બંને સંખ્યાનો લ.સા.અ મળે છે 9696 અને ગુસાઅ મને બંને સંખ્યાનો મળે છે 4. તેથી ગુસાઅ અને લ.સા.અ આ બંને આપણે આ સૂત્રની મદદથી શોધી શકીએ છીએ. એ જ રીતે આપણને અન્ય એક ઉદાહરણ આપેલું છે, ઉદાહરણ નંબર 4, જેમાં અવિભાજ્ય અવયવની રીતથી 6, 72 અને 120 નો ગુસાઅ અને લ.સા.અ આપે શોધવાનો છે. તો હું તમને બધાને એવી વિનંતી કરીશ કે એક ઉદાહરણ આપ આપની રીતે ગણવાની કોશિશ કરશો. Thank you.